આમ આદમી પાર્ટી દ્વારા આજે ગાંધી નિર્વાણ દિન નિમિત્તે ગુજરાતને આઝાદી આંદોલનનો કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ છે, જેમાં આજે આમ આદમી પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓએ ગાંધીજીની પ્રતિમા પાસે એકત્રિત થઈને ગુજરાતને સત્તાધારી પક્ષમાંથી મુક્ત કરવાનો અને આંદોલનના નાદ જગાવવા માટે નારા લગાવવામાં આવ્યા હતા. ખાસ કરીને આમ આદમી પાર્ટીના દતેશ ભાવસાર સહિતના કાર્યકરો હાથમાં બેનરો ધારણ કરીને ગુજરાતને આઝાદી આંદોલનમાં જોડાયા હતા અને સત્તાધારી પક્ષના ભ્રષ્ટાચારના દમનમાંથી ગુજરાતને મુક્ત કરવા માટે નારો લગાવીને આંદોલનાત્મક પગલાં લેવાનો કોલ આપ્યો હતો.
આજે ગાંધી નિર્વાણ દિન નિમિત્તે આખા ગુજરાતમાં એક જનસભાનું આયોજન થઈ રહ્યું છે. દરેકે દરેક વિધાનસભામાં આમ આદમી પાર્ટી ગુજરાતના લોકોને જાગૃત કરવા માટે દરેકે દરેક વિધાનસભામાં આ રેલીનું આયોજન કરે છે અને આ રેલીમાં ખાસ તો લોકોના પ્રશ્નોને લઈ અને સરકાર સુધી પહોંચાડવાનો મુખ્ય કાર્ય છે. લોકોના જે પણ પ્રશ્ન હશે એના અમે માંગપત્ર બનાવશું. માંગપત્ર બનાવી અને છવ્વીસમી માર્ચના રોજ અમે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી વિજય રૂપાણીને ત્યાં જઈશું અને આ જે ગુજરાતના લોકોના પ્રશ્નો છે એના સત્વરે સમાધાન માંગીશું. જો સરકાર સમાધાન ન કરી શકતી હોય તો સરકારને મજબૂર કરશું કે તે રાજીનામું આપવું હોય અને ફરીથી ચૂંટણીમાં જાય, એ કાર્યક્રમ છે. આજે અમારી રેલી બસ સ્ટેન્ડથી ચાલુ થઈ અને ગાંધીજીની પ્રતિમા પર સંપન્ન થઈ છે. અને ખાસ આજે ભુજના લોકોના પુષ્કળ સમસ્યાઓ છે, જેનામાં મુખ્યત્વે પ્રશ્નો આવ્યા છે જે રિલોકેશન સાઇડો છે એના જૂની નવર નવી શરતના પ્રશ્નો છે. ભુજમાં જે કાયદો અને વ્યવસ્થા છે, ઠેર ઠેર દારૂના ભઠ્ઠાઓ જોવા મળી રહ્યા છે, જુગારો, કાયદો અને વ્યવસ્થાના પ્રશ્નો નીકળ્યા છે, ભ્રષ્ટાચારના પ્રશ્નો છે જે લોકો અમારી પાસે આવ્યા છે. જે લોકલ લોકો છે એના અત્યાર સુધી આ જ પ્રશ્નો મળ્યા છે. એના બીજા જે ફેઝ હશે એનામાં અમે દરેકે દરેક ખંડ ઉપર આ સભાનું આયોજન કરશું અને ત્યાંથી પણ લોકોના પ્રશ્નો મેળવશું.